ભોજન પ્રસાદ તથા મુખ્ય દાતા સ્વર્ગીય દીપક કુમાર પૂંજાભાઈ વરુ ના કેમ્પ રાખવામાં આવેલ હતો પૂંજાભાઈ વરુ અને સરોજબેન વરુ પરિવાર દ્વારા કેમ્પ વરુ અને પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું તેમજ આવેલ દરેક દર્દીઓને ભોજન પ્રસાદ માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્રના રસોડે શ્રીના સહયોગથી ભોજન પ્રસાદ વ્યવસ્થા રાખવામાં આવેલ હતી આ કેમ્પમાં માનવ સેવા ટ્રસ્ટ સાથે સંકળાયેલ સભ્ય કેમ્પમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પનું સંચાલન માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્રના સ્થાપક લાલજીભાઈ રાઠોડ આનંદભાઈ બાવરિયા દિનેશ સાહેબ કરસાગરા સંજયભાઈ માકડિયા કિશોરભાઈ ભલાણી ગોવિંદ ધામેશા કેશુ બાપા સિણોજીયા અસ્મિતાબેન મુરાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી આ કેમ્પમાં ખાસ કરીને રાજકોટથી ખાસ વધારે દિનેશ સાહેબ ખખર मजे रामेश्वरी दवे पूर्व बंदरवाड़ा तिमज़ प्रोफेसर हिरादाल मोदी डॉक्टर कर्णसागर साहेब सर्जन खास सेवाओं आपी हैं दी नमस्कार राज रोज केम असाधारण नाता स्वाति मुझे बरु अने केम आज होते मुझे बरु मुझे साहेब बरु मसरों पहन बरु के मध्य मोक्ष परिणाम आप के नाम आज मानों सेवा के आज सरोवरों की द માનવ સેવા કેમ્પમાં આ ગણપતિનો ખૂબ જ મોટો ટાળો છે ક્યારેક પણ જરૂર પડે તો હર સાહેબ છે કે અમારે માનવ સેવા કેમ્પમાં પણ જરૂર પડે તો અમે કે જે રીતે વિના મૂલ્ય ટિફિન સેવા છે નિરાધાર લોકો છે એની ટિફિન સેવા છે હોસ્પિટલમાં કોઈ ડિલિવરીવાળી બહેનો હોય તો એમની સેવા પૂરી પાડવી એ સિવાયની કોઈ પશુ પક્ષીની હોય તો એ સેવા છે એ સિવાય બહેનોને વિના મૂલ્ય ટ્યુશન બાળકોને ટ્યુશન ક્લાસીસ ચલાવે છે અને વિના મૂલ્ય સિમન ક્લાસીસ

પડે ત્યારે અમે લોકો પણ તૈયારી છે અને બીજા બધા લોકો પણ તૈયારી છે અમે સેવા માટે લોકદાન પોતાનો એટલે કે સૌરા જય શ્રી અને કુદરતે આજના આ કેમ્પના કુલ મેતો કુલની પાછો છોડો ને મને જે પણ કુદરત આવેલું છે એમાં તે દાદા બનવાનો મોકો જે માનવ સેવા ટ્રસ્ટે આપેલો છે વાત કે માનવ સેવા પર આવા છે અને વર્ણ કોણ કરી છે પ્રાર્થના કરો છો અને આવા સેવા કરો છો અને ખાસ કરીને આજનો જે આ કાર્યક્રમ છે એ મારા મોટા પુત્ર સરવાસ અને યાદમાં આજનો

Thank you.